સાચા રત્નનો મૂલ્ય. નમસ્કાર દોસ્તો, ગુજરાતી વાર્તાનો ખજાનો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક એવી બોધ વાર્તાની, તેનું નામ છે સાચા રત્નનો મૂલ્ય. એક નાના ગામમાં એક યુવાન રહેતો હતો. તેના પિતાએ મૃત્યુ પહેલાં તેને એક નાનો ધૂળ ભરેલો રત્ન આપ્યો અને કહ્યું, આ રત્ન સાચવી રાખજે, પણ પહેલાં તું સાચું મૂલ્ય જાણી લે. યુવાનને એ વાત સમજાઈ નહોતી. તેણે ગામના બજારમાં જઈ એક ફળ વિક્રેતાને રત્ન આપ્યો. ફળ વિક્રેતાએ કહ્યું, આ તો સારો છે, પણ હું તને 10 કિલો ફળ આપીશ. યુવાન હસી પડ્યો, પણ આગળ વધ્યો. તે રત્ન લઈ સોનાર પાસે ગયો. સોનારે એને જોયો અને કહ્યું, આ ખૂબ કિંમતી લાગે છે, હું તને 50,000 રૂપિયા આપી શકું. યુવાનને આશ્ચર્ય થયું, પણ પિતાની વાત યાદ કરી તે શહેરના હીરા વિક્રેતાની દુકાન પર ગયો. હીરા વિક્રેતાએ રત્નને જોયા બાદ તરત જ ઊભો થઈ ગયો અને બોલ્યો, આ તો બહુ દુર્લભ હીરો છે. તેનું મૂલ્ય લાખો નહીં, પણ કરોડોમાં છે. યુવાનને ત્યારે સમજાયું કે એક જ વસ્તુનું મૂલ્ય જેની પાસે જ્ઞાન હોય તે જ સાચી રીતે ઓળખી શકે. બોધ: જીવનમાં આપણું મૂલ્ય હંમેશા બીજા લોકોની નજરે ઓછું કે વધારે લાગી શકે છે, પણ સાચું મૂલ્ય માત્ર તે વ્યક્તિ ઓળખે છે જે આપણા ગુણ, ક્ષમતા અને મહત્તમતા વિશે સાચું જ્ઞાન હોય. તેથી પોતાની કિંમત કોઈ એકના અભિપ્રાય પર નક્કી ન કરવી. તો દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મળીએ બીજા વિડીયોમાં.